નમસ્કાર, મારું નામ ખ્યાતિ દેસાઈ છે. ફિલિંગ્સ મલ્ટીમીડિયા અને સંગીત સાહિત્ય વિશ્વના ગ્રુપના સંદર્ભે માતૃવંદના અનુક્રમે મધર્સ ડે સંદર્ભે મારા વિચારો રજૂ કરવાની મને એક તક પ્રાપ્ત થઈ છે. મધર્સ ડે વિશે હું એટલું કહીશ કે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર માતૃદેવો ભવ કહ્યું છે. માતાનો એક દિવસ ના હોય, એની તો વાત કાયમ જ હોય. એના વિશે લખવા બેસીએ તો એક આખું પુસ્તક લખી શકાય, પણ તેમ છતાં મારી માતા સાથેના સંસ્મરણો હું તમારી સાથે શેર કરીશ. બે ચાર બાબતો તમારી સાથે રજૂ કરવામાં મને આનંદ આવશે અને મારી અપેક્ષા છે તમને પણ પસંદ આવશે. સૌથી પહેલો પ્રસંગ જ્યારે હું થર્ડ કે ફોર્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારનો છે. એક દિવસ બેસીને હું નીચે બેસીને ધ્યાનથી કંઈક જોઈ રહી હતી અને મમ્મીએ મને પૂછ્યું કે તું શું જુએ છે? તો મેં કીધું કીડીઓ જોઉં છું. મને કે તું શાંતિથી બરાબર જોઈ લે, એના પર હું તને પ્રશ્ન પૂછીશ. દસેક મિનિટ પછી એને મને પ્રશ્ન પૂછ્યો કે કીડીમાંથી તું શું શીખી? મેં કીધું એ લાઈન બંધ ચાલે છે, ડિસિપ્લિન છે એનામાં. અને પછીના જવાબમાં એને જરાય સંતોષ ના થયો, પણ એણે જે મને કહ્યું એ મારા જીવન માટે પ્રેરણાદાયક બાબત બની રહી. એણે કીધું કે કીડીઓ ક્યારેય નવરી નથી બેસતી, એ ઓલવેઝ એલર્ટ હોય છે. તમે એકાદ કણ ખાંડનું મૂકશો ને તો ઘણી બધી કીડીઓ ત્યાં આવી જશે. એવી જ રીતે આપણે પણ સતત કાર્યશીલ રહેવું જોઈએ, પ્રવૃત્તિમય રહેવું જોઈએ. અને એનામાં કમ્યુનિકેશનની એટલો પાવર છે કે સ્પર્શની ભાષાથી જ બીજી કીડીને ક્યાં શું વસ્તુ પડી છે એ જણાવે છે. તો કૌટુંબિક ભાવનાની, સંઘ ભાવનાની આ વસ્તુ હું એની પાસેથી શીખી. કામ કરવા બાબતે એ બહુ ચોક્કસ રહેતી. સ્વાવલંબી બનવું જોઈએ માણસે, જ્યાં સુધી પોતે કરી શકો તો બીજા ઉપર ક્યારેય આધાર ના રાખવો, એ શીખવાડવા એણે લાવડીની વાર્તા મને કાયમ કહેતી કે પારકી આશ સદા નિરાશ, અને એના લીધે હું આજીવન અત્યાર સુધી દરેક વસ્તુમાં સ્વાવલંબી બની છું. મને એનો આનંદ છે. બીજો એક ઇન્સિડન્ટ મારી કોલેજ લાઈફનો છે. 18 વર્ષની ઉંમરે મને બર્થડે ગિફ્ટ તરીકે કાઇનેટિક ગિફ્ટ કર્યું હતું. મારા મમ્મી એકાઉન્ટન્ટ જનરલ ઓફિસમાં જોબ કરતા, ક્રેડિટ સોસાયટીની લોન લઈને એણે મને કાઇનેટિક ભેટ કર્યું હતું. એના કારણે કોલેજની અંદર આપણો વટ પડતો. એ જમાનો એ હતો કે ટુ વ્હીલર હોવું એક સ્ટેટસ સિમ્બોલ ગણાતું. કોલેજ ચાલુ થયાના ત્રણેક મહિનાની અંદર વર્ષ 1991, અમે બધા ફ્રેન્ડ્સે નક્કી કર્યું ચાંદની પિક્ચર જોવા જઈએ. ટ્રિપલ સીટ ચાંદની પિક્ચર જોવા ગયા અને કોલેજથી બંક મારીને ગયા હતા. ઘરે કીધું હતું, પણ 12થી 3નો પિક્ચરનો શો પૂરો થયા પછી 3:30 કાઇનેટિક ચાલુ જ ના થયું. એટલે પપ્પાને ફોન કરીને કીધું કાઇનેટિક ચાલુ નથી થતું. પપ્પા કે તું ત્યાં મૂકી દે, હું રિપેર કરાવીને ઘરે લઈને આવીશ અને તું ઘરે રિક્ષામાં પહોંચી જા. આખો દિવસ પસાર થઈ ગયો. રાત્રે જમ્યા પછી મમ્મીએ બોલાવીને મને કીધું કે આ કાઇનેટિકની ચાવી અહીંયા મૂકી દે. મેં કીધું કેમ? તો કે જે વાહન આપણે સાચવી શકવાની ક્ષમતા ન ધરાવતા હોઈએ એને ચલાવવાનો અધિકાર જ નથી. એ ઘડીના આજનો દિવસ, આજ દિન સુધી મેં જેટલા પણ વાહન વસાવ્યા મારા ખર્ચે, એને હું જાતે મેન્ટેન કરું છું, એને સાચવું છું, જાળવું છું. એટલે સ્વાવલંબી બનવાનો ગુણ એની પાસેથી હું શીખી હતી. ઘર એ હંમેશા ગૃહિણીનું ગણાય, એનો મુદ્રાલેખ રહ્યો. અને ઘરને સાચવવું, જાળવવું, ઘરમાં સમયાંતરે ચીજ વસ્તુ રિપ્લેસ કરી દેવી, ઘરમાં મહેમાન આવે ત્યારે કેવી રીતે વર્તવું, એની શીખ અને શિક્ષણ એના થકી પ્રાપ્ત થયા છે. એ વખતે એની ટ્રેનિંગ બહુ આકરી લાગતી, પણ લગ્ન પછી પરિવારની અંદર જ્યારે પ્રશંસા મળે ત્યારે પળે પળ મમ્મીની કેળવણીને વંદન થઈ જતા. વાંચનનો શોખ એણે પોષ્યો છે અને એ સંદર્ભે આજે એક લેખિકા તરીકે આગળ વધવામાં એનો શ્રેય હું મારી મમ્મીને આપું છું. અને એટલે જ મેં મારું પ્રથમ પુસ્તક ઋણાનુબંધ સંવેદનાની અભિવ્યક્તિ એને સમર્પિત કર્યું છે. વાંચન કેવી રીતે કરવું એનું જ્ઞાન એણે આપ્યું હતું કે પુસ્તક આપણે વાંચતા હોઈએ પણ ગમતી વસ્તુ નીચે પેન્સિલથી માર્કિંગ કરી દેવાનું અને એ પછી આપણે આપણી ડાયરીમાં લખી લેવાનું, જેથી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આપણને એ કામ લાગે. અને એના જ કારણે આજે હું એક સફળ વ્યક્તિ બની છું. એ મારી ઉત્તમ સખી છે, એટલે જ મારે ક્યારેય કોઈ વસ્તુ એનાથી છુપાવવી નથી પડી અને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે મારી સાથે ચટ્ટાનની જેમ ઊભી રહી છે. એ મને હંમેશા કહેતી, ખ્યાતિ, નિર્ણય તારે કરવાનો, જિંદગીની અંદર પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખીને વિચારીને નિર્ણય લેવાનો અને નિર્ણય લીધા પછી લેસ અને પ્લસ જે આવે તારે સહન કરવાનું, તારી પડખે ઊભી રહીશ અને માર્ગદર્શન કરીશ, પણ નિર્ણય તો જિંદગીનો તારે જ લેવાનો. એ જ ખોટા નિર્ણયો જિંદગીની અંદર આગળ વધવા તમને પ્રેરતા હોય છે, એમાંથી કંઈક શીખતા હોય છે. અને આનાથી વિશેષ હું કંઈ નહીં કહી શકું, કેમ કે હું ઈશ્વરને એ પ્રાર્થના કરીશ કે મને જન્મો જન્મ આવી જ માં મળે. I love you mamma, thank you.